જય માતાજી મિત્રો, hitubha jadeja vlogમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ કાતરા ઉતારવા. તમે જોઈ શકો છો ઉનાળાની સિઝન છે એટલે કાતરા આવી જાય ફૂલ. અમારી સાઈડ તો બહુ થાય છે, તમારી સાઈડ થાય છે કે નહીં કમેન્ટમાં જણાવજો. તો આપણે કાતરા ઉતારી લઈએ. આપણે કાતરાનું બનાવવાનું છે શાક. આપણે પહેલી વાર બનાવશું. તમે જોઈ શકો છો કાતરા આપણે બધા ઉતારી લેશું. જોઈએ એ પ્રમાણે ટબા ટબા આપણે કાતરા સારા એવા ઉતારી છીએ. તમે જોઈ શકો છો આ રીતના આપણે કાતરાને બધા ઉતારી લેશું. સાથે છે જયદીપ અમારે, હું જયદીપ બંને ઉતારી છે કાતરા. એનું બનાવશું આપણે શાક. જોરદાર શાક બને છે, એકદમ ટેસ્ટફુલ. આ રીતના આપણે કાતરા ઉતારી લીધા છે. તમે જોઈ શકો છો બધા નીચે ટપોટપ પડતા આવે છે. આવા કાતરા છે આપણે, મીઠા આમલીના છે આપણે કાતરા. આ રીતના આપણે વીણી લીધા છે કાતરા. તમે જોઈ શકો છો આટલા બધા ફાંટ ભરીને આપણે કાતરાને વીણી લીધા છે. કાતરા તમે બહુ ખાધા હશે, કાતરા બધા મનપસંદ પણ બહુ જોશે. તો આજે આપણે બનાવવાનું છે કાતરાનું શાક. તમને જોઈને જ અચરજ લાગશે કે કેવું બનતું હશે એમ. તો સૌથી પહેલાં આપણે કાતરાને ફોલી લેશું. કાતરા હવે પાકા નથી લેવાના, નકર જેથી કરીને આપણું શાક ગર્યું થાય, મીઠાશ બહુ આપે એટલા માટે મીડિયમ સાઈઝના આપણે પાકવતરા કાતરા લીધા છે. આપણે બોબા કાઢી લેશું, એમાં બોબા માટે કાઢી લેશું બીજ. તો આ રીતના આપણે બધા બોબા કાઢી લઈશું, જોતા પ્રમાણમાં જોવે એ. આ રીતના બોબા કાઢી લઈએ આપણે. બહુ પાકા કાતરા નથી લેવાના. કાતરા આપણે બધા ફોલાઈ ગયા છે. બોબા આ રીતના આપણે વાટકો ભરીને કાઢી લીધા છે. તો આપણે આગળની કરશું તૈયારી. આ શાકમાં આપણે ડુંગળી ટમેટાની પેસ્ટ એડ કરશું, જેથી કરીને સારો એવો ટેસ્ટ અને સારું એવું ગ્રેવીવાળું શાક બને. તો ડુંગળી પહેલાં આપણે સોલી લઈશું. ડુંગળી આપણે સોલાઈ ગઈ છે, સુધારી પણ નાખી છે. તો આપણે ઝીણી ઝીણી એકદમ કરી નાખશું. તમે જોઈ શકો છો આ રીતના આપણે એની પેસ્ટ બનાવી લઈશું, ગ્રેવી નથી કરવાની. તો ડુંગળીની પેસ્ટ આ રીતના આપણે ઝીણી કરી છે, એને કાઢી લઈશું બહાર. તમે જોઈ શકો છો આટલી આપણે ઝીણી ડુંગળીને કરી છે. આપણે ટમેટાને પણ સુધારી લઈશું. ડુંગળી બનાવી એ રીતના જ આપણે પેસ્ટ બનાવી લઈશું, એકદમ ઝીણી એવી, ગ્રેવી નથી બનાવવાની, જેથી કરીને સારું શાક આપણું બનશે, એકદમ સારું ટેસ્ટફુલ. આ રીતના જરૂરથી ટ્રાય તમે કરજો, કરી શકની. તો ટમેટા મરચાં આપણે બંને ભેગા સુધારી લઈશું, બંનેની ભેગી પેસ્ટ બનાવી લઈશું. તો ટમેટા મરચાં આપણે સુધારી લીધા છે, એની પણ આપણે હવે પેસ્ટ બનાવી લઈએ. તો ટમેટાની અને મરચાંની પેસ્ટ પણ આપણે બનીને થઈ ગઈ તૈયાર. એને કાઢી લઈશું બહાર અને આપણે ચૂલો પકટાવી લઈએ. હવે કઢાઈને આપણે ચૂલા પર ચડાવી દઈશું. હવે કઢાઈ પર નાખી દઈશું તેલ, છ થી સાત પાવડા જેટલું જોઈએ એટલું આપણે. તો તેલ આપણું આવી ગયું છે. આપણે રાઈ નાખી દઈશું. પહેલાં રાઈને ફૂટવા દઈશું આપણે. રાઈ આપણે ફૂટવા લાગે એટલે જીરું, હિંગ, ડુંગળીની પેસ્ટ, આપણે થોડીક વાર તેલમાં પાકવા દેશું એમનો. ડુંગળીને આપણે થોડીક વાર તેલમાં એમને હરવા દીધી, તો ટમેટા અને મરચાંની આપણે પેસ્ટ લીધી છે એને પણ નાખી દઈશું. એને પણ થોડીક વાર તેલમાં હરહરવા દઈશું. પાકી જાય પછી આપણે કરવાના છે મસાલા. પહેલાં નાખી દઈશું આપણે મીઠું. તો સારું ડુંગળી, ટમેટા, મરચાંને આપણે તેલમાં હરહરી ગયું છે તો સ્વાદ પ્રમાણે નાખી દઈએ મીઠું. જોતા પ્રમાણમાં એક ચમચી જેટલું મીઠું નાખી દીધું છે આપણે. મીઠું નાખીને થોડીક વાર પાકવા દઈશું મસાલા, જેથી કરીને બરે નહીં, એટલે આપણે પછી ઉમેરશું. એમને મીઠું નાખીને પાકવા દઈશું. આપણે કરી લઈશું મસાલા. જોતા પ્રમાણમાં હળદર નાખી દઈશું, મરચું, ધાણા જીરું, થોડીક વાર પાકવા દઈશું. મસાલો આપણો સારો એવો પાકી ગયો છે તો આપણે બોબા લઈ લીધા છે. બોબાને આપણે ઉમેરી દઈશું મસાલા સાથે. આપણે કરી નાખશું મિક્સ બરોબર. તેલમાં થોડીક વાર મસાલા સાથે આપણે પાકવા દઈશું બોબાને. મસાલા બોબા સારા આપણે પાકી ગયા છે તો આપણે જોતા પ્રમાણે પાણી લઈ લેશું. એક કરશો એક પાણી લેશું આપણે, કરશો એક પાણી નાખી દઈશું. મસાલા સાથે આપણે શાકને હવે બરોબર ચડવા દઈશું. પાણી આપણે સારું ઉકળી જાય. શાકમાં આપણે એડ કરવાનો છે ચેવડો, મિક્સમાં લઈ લીધો છે અને લીધો છે તીખો. એને અધકચરો આપણે ખાંડવાનો છે. આપણે અધકચરો ખાંડી નાખશું, જેથી કરીને સ્વાદ પણ સારો આવે અને ગ્રેવી પણ સારી એવી થશે. આપણે શાક આપણે એકદમ ચડે છે, તમે જોઈ શકો છો. થિકનેસ પણ આવતી જાય છે. બોબા ચડે ત્યાં સુધી આપણે એને પાકવા દઈશું. શાકને આપણે ઢાંકીને દસથી પંદર મિનિટ ચડવા દીધું હતું. ચેક કરી લઈએ આપણે. આપણે એકદમ બોબા ચડી ગયા છે, તમે જોઈ શકો છો. જે ચેવડો ખાંડ્યો હતો ચેવડા અંદર નાખી દઈશું. થોડીક વાર આપણે પાકવા દઈશું, પછી શાકને આપણે નીચે ઉતારી લઈશું. ચેવડો નાખવાથી સારું આપણું ગ્રેવીવાળું શાક બને, ટેસ્ટ પણ સારો આવે. અધકચરો આપણે ખાંડી નાખ્યો છે. શાક બનીને થઈ ગયું છે આપણું તૈયાર. શાકને આપણે ઉતારી લઈશું નીચે. એકદમ સારો એવો કલર આવી ગયો છે. થોડીક વાર આપણે એમને ઢાંકી લેવા દઈશું, જેથી કરીને સારો એવો કલર આવી જાય. જો બાકી બન્યું ને આપણું શાક જોઈને જ મોઢામાં પાણી આવી જાય એ રીતનું શાક બન્યું છે. દેખાવાનો લુક જ એનો એવો છે, જોરદાર શાક બન્યું એવું લાગે છે. આપણે બનાવી લઈશું થાળી. તો સૌથી પહેલાં આપણે વાટકામાં કાઢી લઈશું શાક. તમે જોઈ શકો છો આ રીતનું શાક બનીને થઈ ગયું છે તૈયાર. પંજાબી શાકને ટક્કર મારે એવો ટેસ્ટ હમણાં માણી અને તમને બતાવી. તો થાળી આપણે બનીને થઈ ગઈ તૈયાર. આપણે હારે લીધી છે રોટલી, ઠંડી ઠંડી છાશ. તમારે જે યોગ્ય લાગે તો રોટલી, રોટલા, પરોઠા સાથે પણ આપણે ખાઈ શકીએ. તો આપણે કરશું ટેસ્ટ કે કેવું ટેસ્ટમાં બન્યું છે. ટેસ્ટ કરીને તમને જણાવશે આગળ કે શાક આપણું કેવું ટેસ્ટમાં બન્યું છે. તો આપણે ટેસ્ટ કરી લઈએ કઈ રીતનું આપણું શાક બન્યું છે. તમે જોઈ શકો છો લાઈવ આપણે ગરમા ગરમ શાક બેસી ગયા છે. બહાર થાળી બનાવી લીધી ચૂલા પાસે. તો સારું એવું શાક આપણું બન્યું છે, ટેસ્ટ ફૂલ. તમે જરૂરથી ટ્રાય કરજો અને આ બનાવ્યું તો કહેજો કઈ રીતના બનાવો છો. મેં તો આ રીતના બનાવ્યું હતું, એકદમ સારું એવું બન્યું હતું. અને આ આજની તમને recipe નો વીડિયો સારો લાગ્યો તો લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.